નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે Paras Sangani, Agrocel industry private limited વતી એક સાયલા તાલુકાના હડાળા ગામના પ્રગતિશીલ ખેડૂત આપણે હાર્દિકભાઈના ખેતરમાં આવેલો છું કે હાર્દિકભાઈના ખેતરમાં આપણે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડનું વન્ડર પ્લસ ગ્રેન્યુલ આજથી દસ દિવસ પહેલાં ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું કે જે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડના ચંદુભાઈ, અને ચંદુભાઈને સાથે રાખીને આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું. તો આજે ચંદુભાઈને સાથે રાખીને આપણે દસ દિવસ પહેલાં ડેમોન્સ્ટ્રેશનની વિઝિટ આવેલા છે કે શું રિઝલ્ટ મળ્યું છે. તો ચંદુભાઈ, તમે જરાક જણાવશો કે આપને શું રિઝલ્ટ મળેલું છે રીંગણીમાં અત્યારે?
આ વન્ડર પ્લસ આપણે નાખ્યા પછી જે અમે ચાર ચાસની અંદર ડેમોટેશન કર્યું હતું, હવે એ આખું જોવી છે ને તો બે અલગ અલગ પડે છે. અલગ અલગ કઈ રીતે પડે છે કે જે જોવો ને તો જે થડમાંથી જોવું હોય ને તો નીચેથી બધી ફૂટ મેકેલી છે બધી રીતે, અને કુણે સારી છે, ગ્રીન હરી સારી છે, અને ઓલામાં એટલી ફૂટ નથી કે જેથી કરી આ આ ચાર ચાસ મૂકી આપણે આમાં ડેમોટેશન નથી કરેલું. આની જેટલી ફૂટ છે એટલી આમાં નથી કાયદેસર, બરોબર? એટલે અને આ સેજ ઓલા કરતાંથી સેજ આછી પીરા જેવું લાગે છે. એટલે આપણે જે દસ દિવસનો ડેમોટેશન કરેલું છે ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. અને આના વસ્તુ અમે જોવા આવ્યા તો બહારથી બે ખેડૂત હોત બનાવેલા છે. એટલે અમે ડેમોટેશન કર્યા પહેલાં એમને પૂછી લીધું કે આમાં તમને શું ડેમ ડેફરેશન લાગે છે. જે અમે ડેમો કર્યો તો એ નથી દેખાડ્યો. તો એના વિશે આ વિક્રમભાઈ આવ્યા છે, બે શબ્દ કહે છે. વિક્રમભાઈ કયો.
હવે ચંદુભાઈએ જે રીતના કીધું એમ દસ દિવસ પહેલાં હાર્દિકભાઈ આ ખેડૂતે આ રીંગણીમાં એમને આ વન્ડર પ્લસ એનો ઉપયોગ કર્યો હતો ખાતરનો.
હા,
તો અમને ચંદુભાઈએ બોલાયા હતા કે તમે જોવા આવો શું ડિફરન્સ છે ને શું નથી. અમે પણ જોયું, એ લોકો હારે જોઈ ડિફરન્ટ અમને દેખાય છે. જે ચાર સામાં એ લોકોએ ઉપયોગ કરાયો હોય આનો ખાતરનો વન્ડર પ્લસનો, એમાં અને જેમાં નથી કર્યો એમાં ઘણો બધો ફેર છે. જેમાં ઉપયોગ કર્યો છે તેમાં કુણેપમાં અને ફૂટમાં થડથી માંડીને છેક ઉપર સુધી બહુ સારી રીતના કુણેપ આપી છે. અને જે બાજુમાં જેમાં નથી ઉપયોગ કરેલો વન્ડર પ્લસનો તેમાં કુણેપનો ભાગ નથી બહુ વધારે અને આમાં બહુ સારો છે, કલર પણ સારો છે અને ફૂટ પણ સારી છે.
એની ઓલી બાજુ.
જે
એટલે આ વસ્તુ સારી છે. બધે આપણે કહેવાનો મતલબ એમ કે બધે ખેડૂએ આનો ઉપયોગ કરવો જરૂરી છે અને ઉપયોગ કરાય એકવાર ટ્રાય કરવામાં કંઈ વાંધો નથી, ટ્રાય કરી જોઈએ, રિઝલ્ટ બહુ સારું છે.
એવું છે. કદાચ બીજા ખેડૂત તમને પૂછે તો શું આને કહીએ કોઈ ભલામણ કરાય?
હા હા, સો ટકા એમ આપણને રિઝલ્ટ સો ટકા મળ્યું છે એટલે આપણે બીજા ખેડૂને કહેવી છે કે તમે આનો ઉપયોગ કરી જુઓ, વસ્તુ સારી છે.
એવું.
Thank you વિક્રમભાઈ. આપણે વન્ડર પ્લસ ગ્રેન્યુલનો ડોઝ છે પાંચથી સાડા સાત કિલો પર એકર, જે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીના ડિસ્ટ્રીબ્યુટર પાસે મળશે. Thank you.